હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું સોજીનો શીરો. તો જ્યારે સત્યનારાયણ ભગવાનની કથા હોય અને પ્રસાદ મળે તો ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. તો તેવો જ પ્રસાદ આજે આપણે ઘરે બનાવવાના છીએ. જે પણ ખાશે તે બોલશે કે આ પ્રસાદ જેવો શીરો ઘરે કેવી રીતે બનાવ્યો. તો એક એવી ટીપ સાથે આજે આપણે પ્રસાદ બનાવીશું કે પહેલી જ વાર બનાવશો તો પણ સરસ બનશે. તો પરફેક્ટ માપ સાથે આપણે આજે પ્રસાદ બનાવીશું. તો પ્રસાદ બનાવવાનું શરૂ કરીએ. તો શીરો બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘી લીધું છે, 1 કપ સોજી લીધું છે અને 1 કપ દળેલી ખાંડ લીધી છે. 10થી 15 નંગ જેટલા કાજુ અને બદામ લીધા છે અને થોડી કિસમિસ લીધી છે. તો હવે આપણે પહેલાં તો એક હેવી બોટમવાળા પેનમાં ઘી એડ કરીશું. ઘી આપણે પૂરેપૂરું એડ નથી કરવાનું, થોડું આ રીતે વાટકામાં રવા દેવાનું છે અને બચાવેલા ઘીનો આપણે પછીથી ઉપયોગ કરવાનો છે. તો હવે ઘીને આપણે નોર્મલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ સોજી એડ કરીશું. શીરો બનાવવા માટે હંમેશા આપણે ઝીણી સોજીનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે ઝીણી સોજી ના હોય તો તમારે રવાને મિક્સરમાં એકાદ આંટો લગાવી અને થોડો ઝીણો કરી લેવાનો છે, જેથી આપણો શીરો એકદમ સરસ બનતો હોય છે. તો આ રીતે થોડું ઘી ગરમ થઈ જાય પછી આપણે તેમાં સોજી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં સોજી એડ કરી એટલે તરત જ બબલ્સ આવવા લાગ્યા, મતલબ કે આપણું ઘી એટલું ગરમ હોવું જોઈએ, જેથી ઘીમાં સોજી એડ કરીએ એટલે તરત જ સોજી ઘીમાં ફૂલવા માંડે. જો તમે ઠંડા ઘીમાં સોજી એડ કરી દેશો તો સોજી જે ફૂલવી જોઈએ તે ફૂલશે નહીં અને શીરો આપણો દાણેદાર પણ નહીં બને. તો હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું અને આપણે તેને સતત ચલાવતા રહીશું. કલર હલકો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. સોજીને શેકવાની સાથે આપણે તેમાં એડ કરવાના દૂધને ગરમ કરી લઈએ. તો એક વાસણમાં આપણે જે કપ ભરીને સોજી લીધી છે તે જ કપ ભરીને આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો 1 કપ ભરીને આપણે સોજી લીધી છે તો આપણે તેમાં 3 કપ ભરીને દૂધ એડ કરવાનું છે અને દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો 1 કપ ઘી, 1 કપ સોજી અને 3 કપ દૂધ. તો આ પરફેક્ટ માપને આપણે યાદ રાખીશું. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે સોજીને આ રીતે સતત ચલાવતા રહીશું.
તમારે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો અહીંયા સોજીને શેકાતા લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. એકદમ સરસ સોજી શેકાવાની સ્મેલ પણ આવવા લાગી છે અને તમે જોઈ શકો છો કે કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો બદામ અને કાજુને આપણે એડ કરી અને થોડીવાર માટે સાંતળી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આ બાજુ આપણા દૂધમાં પણ ઉબાલ આવી ગયો છે. તો ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને દૂધને ગરમ થવા દઈશું. અને હવે કિસમિસ એડ કરી દઈશું. કિસમિસ એડ કર્યા પછી તરત જ આપણે તેમાં ગરમ દૂધ ધીરે ધીરે એડ કરતા જવાનું છે અને ચલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે ગરમ દૂધ જ એડ કરવાનું છે. જો તમે ઠંડુ દૂધ એડ કરશો તો સોજી ફૂલશે નહીં. તો ગરમ દૂધ એડ કરી અને સોજી સાથે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો રાખીશું અને 2થી 3 મિનિટ માટે આપણે તેને હલકા હાથે ચલાવતા રહીશું. તો ધીમે ધીમે સોજીમાં દૂધ ઓબ્ઝર્વ થવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં 1 કપ દળેલી સાકર એડ કરીશું. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો 1થી 2 ચમચી જેટલી વધારે સાકર એડ કરવાની છે. તો સાકર પણ બરાબર મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાકર પીગળી અને સોજી સાથે મિક્સ થઈ ગઈ છે. મીઠી વસ્તુ બનતી હોય અને એલચી એડ ના કરીએ તો તેનો સ્વાદ અધૂરો છે. તો આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે તેને 2થી 3 મિનિટ માટે હલકા હાથે ચલાવતા રહીશું અને સોજી પણ એકદમ ફૂલી અને દાણેદાર થઈ ગઈ છે. તો 1થી 2 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણો પ્રસાદ એકદમ સરસ બની ગયો છે. તો હવે આપણે જે બચાવેલું ઘી હતું તે આપણે તેમાં એડ કરી દઈશું અને પ્રસાદ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે ઘી એડ કરવાથી પ્રસાદનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે અને ઠંડો થયા પછી પણ તે એકદમ શાઇની રહે છે. તો તમે જોઈ શકો છો કે પ્રસાદ એકદમ આસાનીથી આ રીતે તાવેથામાંથી નીચે પણ પડી જાય છે. મતલબ કે આપણો પ્રસાદ એકદમ સરસ ટેસ્ટી બનીને રેડી થઈ ગયો છે. તો આપણો આ મહાપ્રસાદ બનીને રેડી છે. તો ગરમ ગરમ પ્રસાદ આપણે ભગવાનને ધરાવી દઈએ. રેસીપી પસંદ આવી હોય તો આ સત્યનારાયણ ભગવાનની કથામાં એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને ભગવાનને જમાડજો અને મને કમેન્ટમાં કહેજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.